હારો કઈનો રાહ જોતો તો કે ડેરીમાં પગાર ચેણો થાય, તેવો ડેરીમાં પગાર થઈ ગયો. ત્યાં ગટન બોનેનું આલેલું હો, તેવા બોનું આલેલું હોય, તેવા રિક્ષા લેવા જવું પડશે ત્યાં પોંડાને લઈને. હારું ઘેર જાઉં ને પોંડાને લઈને રિક્ષા લેવા જવું. એટલે પાંડુ
હો બાપા,
શું કરો?
લેબરો લઉં ભેંસો માટે.
હા, તે કેટલો લીધો? આ જે લઈ ધોય લઈ લે, આપણા ઘેર કોમ થોડું.
હારું બાપા.
હા, જલ્દી લઈ લે. હા, મોરી થા. હા પાંડુ, હેડ આપડા પેલી મોચી લેતા.
હા બાપા. બાપા આગા દો.
હા ડાલ.
બાપા બેહો.
હા બે, હા લે પાંડુ, તીએ બે. એટલે આ કનો ફોન આવ્યો? એટલે આ તો ગટુ હો. હા બોલ ગટુ. હા ના ના, આજ આવું. ઓહો, આ તો શું કહેવાય, આ ડેરી પગાર છે ને એટલે પૈસા સેટિંગ થઈ ગયું હો. એટલે મુનમાં છોકરો આવીએ અને એક મોણ અંગાત લેતા આવીએ રિક્ષા ગેરેજ વાળા. હા, એટલે એને થોડી ખબર પડશે એટલે વાંધો ના આવે કે. અને આપણા રિક્ષા ગેરેજ છે ને? એ હા, હેડ હું આવું હો બિયાલ. એ હા.
બાપા કોનો ફોન હતો?
હા, આ તો આપણો પેલો ગટુ હોત નહીં, એનો ફોન હતો, આપડે નવી રિક્ષા લેવા જવાનું હો.
ઓહો હારું બાપા.
સારું, આ તો તું હેડીને ચારો લેવા નહીં જતો, એટલે તાર રિક્ષા લઈને જવાનું પછી.
ઓહો હારું બાપા.
હા, તાર શું કે હેડવું ના પડે. શું કીધું?
હારું
હા, હેડો તો આપણે રિક્ષા લઈને આવીએ હો આપડે.
હારું.
હા. એટલે આ કનો ફોન આવ્યો? આ તો ગટુ લે. હા બોલ ગટુ. હા હા આવ્યો આવ્યો. ના ના, આપડે ચેતન ના બહાર કોઈ સધીમાન મંદિર ઈકણ જ ને. હા હા, દેખી દેખ્યું, અમે ઈકણ આવી જવા છે. અને રિક્ષા આપડા ઘેર પડી હતી ને?
હા, તાર છોકરો લાવ્યો તો એમ? એ કશો હતો ને હેડ, અમે એકણ આવ્યો સધીમાન મંદિરે આવી ગયા. એ ખેતરમાં બહાર નીકળે, આપણે રિક્ષા એકણ આવી જા. એ હા હેડ. એ હા.
બાપા, કોનો ફોન હતો?
એટલે આ તો આપડે પેલી રિક્ષા લેવા નહીં જવાનું, એ ભાઈનો ફોન હતો કે કેટલા આયા કે આ તો કે આપડા પેલા ખેતરના બહાર મંદિર જ નહીં, ઈકન જવાનું કે હું ખેતરમાં હોઉં એટલે કે તમે ખેતર ઈકણ આવો કે આપડે કોઈ બહાર મંદિર ને એટલે
ઓવા ઓવા. બાપા, પેલું એ પેલું મંદિર નહીં દેખાતું?
થયું.
પેલું દેખાય એ?
ઓ પેલું દેખાય રહ્યું.
ઓવા.
હા હા, એરી મંદિર. હા, આપડે ઈકણ જ જવાનું. હારે ઝપટ રાખે, આપણે જલ્દી જતા રહીએ.
મથુરભા છે હજુ આયા નહીં? ચેન્ના કહેતા હતા આવું આવું, હજુ આયા નહીં. ઓ મથુરભા,
હા, આયા આયા ગતું આયા.
આવો આવો
હા આયા.
આવો આવો આવો.
હા, રામ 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 રામ. કેવું કે મજા?
હો, મજા.
હા, કેવું કે કેવું ચાલે આમ ધંધા પાણી?
ધંધા પાણી આવે છે. મથુરભા, ચા પાણી મંગાવું?
હવે ના ના ના, ચા પાણી નહીં કરવા, થોડું મોડું થાય એટલે જલ્દી જવું આપડે.
હા, અને આ કોણ?
આ તો મારો છોકરો કહ્યું કે પાંડુ હો.
તમારો છોકરો? અને પેલો રિક્ષાનો ફોરમેન લાવવાના હતા,
એટલે આ ફોરમેન ને લાવવા નતો પણ એનો ટાઈમ નતો એટલે કે તમે જતા હો કે મારો છોકરો કે મને રિક્ષામાં ખબર પડે.
એને બધું આવડે?
ઓહો, એને એક બે રિક્ષા વેચેલી.
હા
ઓહો, એટલે એને કે મને ખબર પડે એટલે હું કહું કશો હતો નહીં, ફોરમેન ને નહીં લેવું.
આદા હેડો.
હા, રિક્ષા બતાવી દેજે હજુ.
રિક્ષા બધા હેડો.
હા,
હા, રિક્ષા જો.
જોઈ લે પાંડુ, આપડે આરી રિક્ષા લેવાની, જોઈ લે.
ના, રિક્ષા ચેક કરવા દેજે, ચાલુ કરી. ફોન હારો, લાઈટો બાઈટો ચાલુ નહીં લાગતી.
હા
ના, અમારા ક્ષેત્રમાં ફરવાની તો લાઈટો બાઈટો નહીં રાખતા.
એ પાંડુ, ફોન મસ્ત નહીં, લઈ લેવી?
ઓવા. હા, લઈ લ્યો બાબા.
સાચું?
સાચું.
હા, હેડો તને આપણે પરા.
હારો.
એટલે ગટ્ટુ,
હવે બોલો મથુરભા,
આ લે, આ પૈસા ચાર હજાર રૂપિયા લે, ગણી લે.
તમારા ઉપર વિશ્વાસ નહીં ગણવા ચાલશે.
અને આપડા હજાર રૂપિયા બોનું આલ્યું તું ખબર હે ને?
હોવા, પાંચ હજાર થઈ ગયા.
હા, આપડા બીજા કે દસ હજાર એક નહીં, એ જે દા તું કાગળિયાને આલી કે નહીં એ દા તને મળી જાય કીધું.
હા, હોવા હોવા. હા મથુરભા,
એ હા, અમે હેડે તાર.
હા તાર આવજો મથુરભા.
એ આવજો. હલે પાંડુ, તને આવડે તો જ ખરી કે પાકી?
હા હા બાપા, બાકી આવડો.
સાચું?
સાચું.
હા, તો ઠોકી બોકી નહીં નક લોચા થા આપા.
હારું બાપા.
હા, લઈ લે, ચાલુ કરે.
ઓ તારી જબ્બર મારી જઈ જાઉં.
જય બાબા.
હા હા, હું તો ઉપરથી આવું.
હા, જાઓ બાબા.
લે ચાલ્યું, આ તો મજા આવે ગજવાની.
ઓ બાબા.
આ તો બધું ખેતરનું કામ પતી ગયું. એટલે હવે ઘર જવું. હવે જસીએ ખાવા બાવાનું બનાવ્યું કે ના બનાવ્યું, જઈને જોવા દે મને પણ. હવે જબ્બર આજ તો થાક લાગ્યો, ખાઈને આરામ કરવો. ઓહો, આ બાપો તડકા મજૂરી કઈ મરી જાય ને આ જસુ જો કે આ પાડા હરકો પડી ગયો, મોબાઈલ ફેદો. જસુ ઉભો થાવું, આ પાડા હરકો પડી ગયો.
હા બાપા.
હવે ખાવા બાવાનું કોઈ બનાવ્યું કે નહીં બનાવ્યું?
હા, ખાવાનું બનાવ્યું બાપા, મેં ખાધું, તમે ખાઈ લો.
તો તું ખાઈ લીધું?
હા, મેં ખાધું,
તો મારે ખાવાનું ને હવે?
તમે ખાઈ લો, મેં ખાધું બાપા.
હા, તો હું હવે જાઉં તને ખાવા.
તમને દસ રૂપિયા આલતા હતા, મારે ચોકોબાર ખાવા જવું બાપા.
એ તારું લેવું?
ચોકોબાર ખાવા જવું બાપા.
એટલે હોય બાપો કોમ કરીને મરી જાય ને તારા હોય પૈસા વાપર વાપર કરવાય.
મને દસ રૂપિયા આલો બાપા, ચોકોબાર ખાવા જવું.
હવે નહીં યાર, હું ખાઈને આવું
ના, પછી ખો, મને ચોકોબાર ખાવી છે.
પણ હજુ હોય હોય બાકી ખાવાનું, બાકી તારો હોય ચોકો બા ખાવો.
નહીં, પણ હું ચોકોબાર ખાઈને આવું ને.
હા લે ને તું, અમે લોહી પીવી માનતો નહીં ને. લે દસ રૂપિયા જ પડ્યા એટલા, અને ખોટા વ્યસન ના કરતો ને, જે લાવવાનું એ લાવજે.
હા હા બાપા, ચોકોબાર ખાઈને આવું.
હા, તું લઈને આવી મને ઘેર બતાવજે.
એ હા હા બાપા.
હું ખાઈને એટલે કઈ બેહવું હોય. હા,
હા, હવે દસ રૂપિયા તો આપી દીધા, પાંચ રૂપિયાની બીડીઓ લાવું ને એક મસાલો લાવું અને ગોમના વલ્લા જઈને બેસીને હમણાં બીડી બીડી પીને શાંતિથી ઘેર જાઉં.
એટલે આ હારું પેલો છોકરો પડ્યો હોય રહ્યો. આ લાગે પેલો રિક્ષાવાળો ઠોચીને ગયેલો લાગે. આ મને લાગે જલ્દી જવા દે ને કે મરી જાવ હોય. તો છોકરો હલે એટલે ભોથા લે ભોથા. એટલે આ મને વધારે વાજુ લાગે, એટલે મારે જગતો પણ કહેવા જવું પડશે. લે આ પેલાનો લોહી વધારે આવો ને મારા જગતો પણ કહેવું પડશે જલ્દી.
આજ તો જસુએ ખાવાનું સારું બનાવી દીધું, ખાવા જેવાનું વધારે તે થોડો આરામ કરવા દે, પછી દેખા જાયગા. હાય હાય,
જગતોબા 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 જગતોબા, આ પેલા તમારા છોકરા તો એક્સિડન્ટ થયું.
હું છોકરા ના હોય
આ પેલા વળંકમાં. સાચું કહું, લોહી બહુ હેડ્યું આવે. હેડો આ પેલા વળંકમાં હેડો.
એટલે કેટલા લે હવે હેડો તાન, દોડો જલ્દી. કેટલા દોડો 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 શંભુજી, કેટલા હા પેલો?
આ પેલ અરે અરે આટલા આટલા
ભાઈ શંભુજી, દોડો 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 દોડો. કેટલા
અરે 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 અરે
જસુ થયું? જસુ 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 ઉભો થા. જસુ થયું?
બાપા
ઉભો થા, ઉભો થા. શું થયું કે શંભુજી? હેડજે, હું દવાખાને લઈ જઈ, જલ્દી જઈને લઈ જવું પડશે.
હેડો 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 જલ્દી હેડો.
જલ્દી હેડજે. હા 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 જલ્દી.
હા હેડો.
ઘેર રોધાઈ ગયું તે ખેતરમાં જઈને બાપાને કહું કે હેડો ખાવા.
જસુ બેટા બે સાલ બે.
ઓ બાપા, બહુ દુખાય.
હા, બે શાંતિથી બે સાલ. એમ કહું હુઈ જા, હુઈ જા, હુઈ જા. જસુ તો એકલા એક મારું શું તાર તું તારું
બાપા, તમે ચિંતા ના કરશો, મટી જાય તમને.
ઉઠો ઉઠો જગતો બા, ઉઠો. આવું ના હોય, એ તો સારું થઈ જાય.
મારું શું તાર? શંભુજી, આ વાતની ખબર તમારે અમારા જસુ શું થયું?
તારો અભળો જગતો બા આવે. આ કાકો ચિયો હતો, હુક લકડી છે હું કહેવાય, પાછળ કુદે છે અને છોકરું ગાયક ગા રિક્ષા જવા દે. મને લાગે આગળ જઈને ઠોકવાના જ છીએ રે આજ તો.
એક હુકાઈ ગયેલો ડોહો ને એક નેણીયો ટેણીયો હતો ને.
ઓ જગતો બા.
મારું જીજે ટુ હા.